મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ ભારતીય ટેલિકોમ ઇતિહાસમાં એક માઇલસ્ટોન બની ગયો છે. થોડા મહિનાઓ પહેલાં તો બીએસએનએલના નામથી લોકો દૂર ભાગતા હતા, પરંતુ જ્યારથી જીઓ, Air tel અને વોડાફોને પ્લાનમાં ભાવ વધાર્યા છે ત્યારથી બીએસએનએલનો નવો જન્મ થઈ ચૂક્યો છે. છેલ્લા એક મહિનાથી બીએસએનએલ ખૂબ જ ચર્ચાઓમાં આવ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી બીએસએનએલના યુઝર ખૂબ ઝડપથી ઘટી રહ્યા હતા, પરંતુ પ્રાઇવેટ કંપનીઓના ભાવ વધારાથી બીએસએનએલના ગ્રાહકોમાં ફરી ઉછાળ આવ્યો છે. આપને જણાવી દઈએ કે તમિલનાડુ અને કેરળમાં બીએસએનએલની સક્સેસફુલ ફોરજી ટેસ્ટિંગ થઈ ચૂકી છે. તમિલનાડુ અને કેરળ જેવા સાઉથ ઇન્ડિયન સ્ટેટમાં બીએસએનએલે પોતાની પહેલી સક્સેસફુલ ટેસ્ટિંગ સફળતાપૂર્વક કરી દીધી છે. આ સાથે સરકાર બીએસએનએલને ફરી મજબૂત રીતે ઊભું કરવા માગે છે, જેનાથી તે પ્રાઇવેટ કંપનીઓને દેશભરમાં મજબૂત ટક્કર આપી શકે. તો આવો મિત્રો, જાણીએ પંદર ઓગસ્ટના દિવસે બીએસએનએલ પોતાના ગ્રાહકો માટે શું ઓફર લઈને આવ્યું છે. મિત્રો, બીએસએનએલ લગાતાર પોતાના કસ્ટમર માટે સસ્તા રિચાર્જ પ્લાન ઓફર કરી રહ્યું છે. બીએસએનએલના પ્લાને Air tel, વોડાફોન અને જીઓની ઊંઘ ઉડાડી દીધી છે. મોંઘા રિચાર્જ પ્લાનથી બચવા માટે લોકો લગાતાર બીએસએનએલમાં સ્વિચ કરી રહ્યા છે. જો જુલાઈના આંકડામાં નજર કરીએ તો માત્ર આંધ્રપ્રદેશમાં જ બે લાખથી અધિક લોકો બીએસએનએલમાં શિફ્ટ થયા છે. ત્યારબાદ તે રાજ્યમાં બીએસએનએલની સંખ્યા ચાલીસ લાખને પાર થઈ ગઈ છે. આપને જણાવીએ કે સસ્તા રિચાર્જ પ્લાન બાદ બીએસએનએલ પોતાના ગ્રાહકોને ફોરજી અને ફાઇવજી સર્વિસ આપવા માટે કામ કરી રહ્યું છે. હાઈ સ્પીડ ઇન્ટરનેટ માટે બીએસએનએલ દેશભરમાં પંદર હજાર નેટવર્ક સાઇટ પર કામ કરી રહ્યું છે અને નેટવર્ક ઇન્સ્ટોલ કરી ચૂક્યું છે. બીએસએનએલ આંધ્રપ્રદેશમાં પંદર ઓગસ્ટના રોજ ફાસ્ટ ફોરજી સર્વિસ ચાલુ કરી ચૂક્યું છે. એવામાં લાખો યુઝરને એ વાતની આશા છે કે બીએસએનએલ તેમને સસ્તા રિચાર્જ પ્લાનની સાથે સસ્તા હાઈ સ્પીડ ડેટાની પણ સુવિધા આપશે. આપને જણાવીએ કે બીએસએનએલ લગાતાર પોતાના ગ્રાહકો માટે નવી નવી સ્કીમો લોન્ચ કરી રહ્યું છે. તાજેતરમાં કંપનીએ પોતાના બ્રોડબેન્ડ યુઝર માટે એક શાનદાર ઓફર રજૂ કરી છે. બીએસએનએલ પોતાના ફાઇબર સસ્તા પ્લાનમાં તેત્રીસો જીબી ડેટા ઓફર કરી રહી છે. બીએસએનએલના ખાસ પ્લાનની વાત એ છે કે જ્યાં કંપની પોતાના ગ્રાહકોને પહેલાં ચારસો નવ્વાણું રૂપિયામાં પ્લાન આપતી હતી, પરંતુ હવે તેની કિંમત સો રૂપિયા ઓછી કરી દેવાઈ છે. હવે યુઝર માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયામાં તેત્રીસો જીબી ડેટાનો ઉપયોગ કરી શકે છે. એ પણ કહેવાયું છે કે બીએસએનએલ આગળના વર્ષ સુધીમાં પોતાની ફાઇવજી સર્વિસને પણ લોન્ચ કરી દેશે. દેશભરમાં મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બીએસએનએલ પાસે છે. દેશભરમાં અંડરગ્રાઉન્ડ કેબલ સાથે સ્ટ્રોંગ નેટવર્ક પ્રદાન કરશે. બીએસએનએલ પાસે આજે લગભગ છ લાખ એંસી હજાર કિલોમીટરની ઓપ્ટિકલ ફાઇબર કેબલ નેટવર્ક છે. બીએસએનએલનું એક પગલું મજબૂત નેટવર્ક પાવર આપી શકે છે. ભારતીય ટેલિકોમ સેક્ટરમાં ભારત સરકાર દ્વારા સંચાલિત ભારત સંચાર નિગમ લિમિટેડ કંપની એટલે કે બીએસએનએલ ફરી દેશનો વિશ્વાસ જીતવા માટે તૈયાર છે. ભારતે દુનિયાના ખાસ દેશોમાં આગવું સ્થાન ધરાવે છે, જેને પોતાના દમ પર five G, four G network infrastructure ઊભું કરી દીધું છે અને આ કામ આવનારા સમયમાં ટેલિકોમ સેક્ટરમાં ભારત માટે ખૂબ મોટું પરિવર્તન લાવી શકે છે. બીએસએનએલનો આ નવો અવતાર ભારતીય દૂરસંચારમાં એક નવી ક્રાંતિ લાવી શકે છે. સસ્તા રિચાર્જ પ્લાન સાથે, સારા નેટવર્ક અને સારી સેવાઓ સાથે, લોકોના વિશ્વાસ સાથે બીએસએનએલ પ્રાઇવેટ ટેલિકોમ કંપનીની તાનાશાહીને દૂર કરી અને ભારતમાં ખૂબ જ મજબૂત સ્થાન બનાવી શકે છે. એનાથી ના માત્ર બીએસએનએલને ફાયદો થશે, પરંતુ ભારતના એ ગરીબ મધ્યમ વર્ગીય પરિવાર માટે પણ આશીર્વાદરૂપ સાબિત થશે કે જેમને ટેલિકોમ કંપનીઓની સ્પર્ધામાં સસ્તા રિચાર્જ પ્લાન મળશે. બીએસએનએલ પોતાના ભારતમાં રહેલા તમામ કસ્ટમરને મજબૂત નેટવર્ક આપીને કેવી ઘર વાપસી કરે છે અને ભારતના ડિજિટલ ભવિષ્યને કેવી રીતે આકાર આપે છે. દર્શક મિત્રો, આપને શું લાગે છે કે બીએસએનએલ દેશભરમાં નેટવર્ક આપી શકશે? ફરી લોકોનો વિશ્વાસ જીતી શકશે કે નહીં? અંબાણીજીના જીઓને પછાડી શકશે કે નહીં? એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.